મારું બેટું ઊંઘ જબ્બર આવે એમ. આ પોણી વાળવાનું રહ્યું ને, દાડે થતું હોય તો સારી વાત છે. લે, ડુંગળી તો સારી છે. કઢી કરવા યાર. વેલા કઢી કરી મસ્ત ખાઈશ. એ ઘરના પાસે કોઈ છે નહીં. એટલે ભૂંડ ભૂંડ આવ્યું નહીં ને? એટલે કેવું કર્યું છે પાજી પાજી. ના હોય તો વેલા ઝાટકા મશીન લાવીને લગાવી દેવું પડશે. આ ભાગતું મટી જાય ને. ના હોય તો એટલે ઝાટકા મશીન વાળા વહેલો ફોન કરું ને લઈ આવું ના હોય તો. હવે તેનો ફોન આવ્યો? હા, બોલો બોલો. એવું એમ? કોઈ નહીં, બસ ખેતરમાં હાલથી આવ્યો હું. એમ? કશો વાંધો નહીં, કાલ આપણે આવું ને એટલે વાત બધી. એ સારું. ફોન વાળા રાતના લેપી જાય. એટલે સાઈડ પલળે નહીં. મસ્ત પેલા કઢી બનાવી ખાવી છે. મારું બેટું ઊંઘ જબ્બર આવે. ત્રણ દાડાના ઉજાગરા હે ને આ પોણી વાળા ઊંઘવા નહીં દે. ડુંગળી મેલવા દેજી. જાગી રહીશ તો અરે બધા રે ને ચા પાણી નો જગાડ છે મન કઢી થાય. એના કરતા હુઈ જવા દે મને. એક વાર હુઈ ગયો ને તો પાછી તો કોઈની તાકાત નહીં કે મને ઉઠાડે. હુઈ જવા દે બધા.
આ તો મગન જોડે જવા દેજે, રાવણામાં આવ્યો નતો, ખબર લેવા દેજે ચમ આવ્યો નતો શિખર. હું આવીશ ખબર. લા, હેરાન કર્યો તો. આખા દેજે એક તો બચીને બચી આવો. લે, પાછી હવે દોયડી આવી બધી. કરવાનું માર તો.
શીખર કેવું રાખે આ મગન ડોહો તો. ના હાથ ને બાથ બધું બગડી મારતો. કુંડીએ ધોવા દેજો મન તો. એ ફોન, આ તો મગન નો જ ફોન લાગે. અમે મગન મને રાવણામાં મારી કાપી જ કરતો હોય. આજ તો લાવજે એનો વારો લઉં. જો ફોન તો પણ હવે કોક મજાક કરવી હોય ને, પણ કઈ મજાક કરું? હા, આ તો એને મહી જ નાખવો હોય. છગન ને ફોન કરવા દેજે ના આઢું ને. હલો છગનજી.
બોલો.
અલા, તમારા આઢું જતા રહ્યા હે.
ચોકન જતા રહ્યા? ડોશીએ કાઢી મેં નાખ્યું?
ના ના, મરી ગયા હે.
અને આ તાની શું વાત કરો છો?
ઓહો.
ના હોય યાર.
સાચી વાત, હાલ ના હાલ તમે આવો ઈવન ઘરે.
અને અમને તો મારા ફોન આવ્યો છે એનો.
એ હાલ જ જતા રહે, હજુ તો વારે નહીં થઈ ઘણી.
અને આ તાની હવે જવું પડશે લાગે છે એવું.
હવે વધારે વાત કર્યા વગર તમે જલ્દી આવો.
હાલ હાલ, હું આવું ફટાફટ.
એ હારું હેડો. હા, લાવ એક જણા તો ફોન કરી દીધો એના હાટુ ને એ મોટા ભાઈને કમસીને ફોન કરવા દે. લે, હલો કમસીજી.
હા સવાજી.
એટલે આ તમારા ભાઈ જતા રહ્યા છે.
ચો જતા રહ્યા હે?
એ એટલે તો બહાર નહીં ગયા, મરી ગયા છે.
શું વાત કરો?
ઓહો.
અલા, તારું થાય તારું. શું થયું તું?
એ તો હવે મને ખબર નહીં, હું તો ઇથે નીકળ્યો તો કોઈ એવાનો શ્વાસ બાસ હેડતો નતો, એટલે મન લાગ્યું મરી ગયા લાગે, એટલે તમને ફોન કર્યો મેં.
તો હાલ ચો હે?
એ તો એવાના ઘરે જ છે સાપરા બોર ઉપર.
એવું એમ?
હવે હાલ ના હાલ આવો તમે જલ્દી.
હા તો હેડો આવો.
એ હાર. હા લે, બે જણા તો ફોન કરી દીધો, હવે એ તો ઈવન રીતે બીજાને કહી દે. હવે હું તો જાઉં માર ઘેર. હો આવતા એના હગાવાલા બધા દોડીને એના ભાઈઓ ને બધા. આજ તો જઈ ગયા છે મને. હા, પાણી બહુ ઠંડુ છે. ફોન તો નહીં લઈ જાઓ, કોઈ ખબર ના પડી જો કે હું જ ફોન કર્યો તો. તમને એમને જવા દે, ફોન હો પડ્યો હોય કણ લાગે તો ખરા કે ભાઈ ભૂલી ગયો તો એ રહ્યો. હવે હું તો જવું હવે ભેગો થવા જતો, પણ હવે નહીં જવું ભેગું થવા.
ના, મારું બધું મારા હાથું અચાનક શું થઈ ગયું તો ખબર ના પડી. અમને તો મેં વાત કરી છે ને ભાઈ હવે અચાનક શું થઈ ગયું હશે હવે?
મારો ભાઈ તો મારો ભાઈ.
અલે કમસીજી, અલે ઉભા રહો, ઉભા રહો, ચમ દોડો હો પણ?
અલા સવાજી, મારો ભાઈ જતો રે.
કોણ?
મગન.
ના ભાઈઓ જબ્બર હે, તરત એક ફોને દોડીને આવતા રહે.
સાહેબ, વાત તો કરવા દે. કેવી જતા રહ્યા?
એટલે આ મને કોકનો ફોન આવ્યો હતો કે તમારા ભાઈ જતા રહે, નાનો ભાઈ જતો રહે કે.
હા. હું તો હોય જ બેઠો તો.
તો મને ફોન આવ્યો, હેડજો મારા અંગાત તમે.
હા, લે હડો.
મને બેટું ચો બધા આમ એવો લાગતો નતો કે આને મળશે આમ. ને શું થઈ ગયું? અરે સવાજી.
હા.
અલ્યા ઉભા લો નહીં યાર, મને તો હંગાત જતા તો.
અરે સગનજી.
આવો આવો.
અને વાત સાચી ને?
એટલે આ મને ફોન આવ્યો તો કોકનો, બરોબર?
હા.
તે દોડતો દોડતો આવ્યો કે તમારા ભાઈ કે જતા રહ્યા કે.
હા. અને તો મારે ફોન આવ્યો કે તમારા હાથું જતા ને.
એવું હે? હેડો હેડો.
તો હનો જલ્દી.
ના, મારું બેટું આ એનો આઢું તરત આવી ગયો, જબર આઢું હો. આનો તો એક ફોન પરત હાજર થઈ જાય. હે અંગાત જવા દે ને, શક પડશે પાછો ખોટો. લે હડો જલ્દી.
હનો કે બધા મને ચમ ચેદી નો છો?
હા, લે હડો જલ્દી.
અલા કડવાજી, ઓ કડવાજી, તમે કેમ હેડે જાઓ રા?
એટલે
મારે ટાઈમ નહીં યાર.
હે?
એટલે ઉભા તો રહો, પણ વાત તો વાપરો. પેલા મગનજી જતા રહ્યા છે.
મગનજી ના હોય.
ઓહો, તાન લે હટજો.
એ તો હું હવારમાં કાઢવાના ટાઈમે આવીશ.
એટલે આ કાઢવાના ટાઈમે આવું ના ખબર નહીં પડતી.
અલા પણ હેડો તો ખરા, કાઢો તમે.
હજુ હાલ કોઈ રોતા નહીં.
મારો હાથ જતો રહ્યો.
બસ અવાજી, મને તો રૂંઘું જ નહીં આવતું.
હા, એટલે મને નહીં આવતું, પણ તો જોવું પડશે. પેલા એના ભાઈ ને એનો આઢું બે રોવી, આપણે ભેગું રોવું પડશે. અડો.
સાચી વાત છે, જોઈ લઈએ થોડું.
મંગાજી,
હા.
લે હેડો તાર, અત્યારે તો હવે કોઈ ગાય બાય દેખાતી છે નહીં.
ના, ગાય તો દેખાતી નહીં કે.
તો લે હેડો તાર, જઈએ આપડે પેલા એના તો મગન હોય, મગનજી બોરે જઈએ તો ચા બા પીને નીકળીએ, ના હોય જઈએ થોડી વાર બેસવાનું પછી.
મગનજી ના બોલે કે. હા, આવો જીએ, હેડો તા.
લે હેડો.
હેડો.
એટલે મંગાજી,
હા,
કોક અવાજ નહીં આવતો?
વાહ, અવાજ તો આવે હે.
કોક રોતું હોય એવો
કોક રોવે ખરી.
મને એવું લાગે કોક રોવે હે.
હા, તો જતા રહી તો ખરી.
લે હેડજો, આપડે જોતા હોય ખરા.
હા
કોક અવાજ તો આવે મારું બધું ચાંદનો કોક શીખર શું થયું છે કોક?
હા,
આ તો ટાઢના ઠરી ગયા આપડે તો ગાયો કાઢવામાં કાઢવામાં તો.
ગાંઠવામાં ગાંઠવામાં ઠાર નહીં પડે પાછું ખેતરમાં. હા, તેમાં
ઓલે ઠાર બહુ પડે છે અને હમણાં આ બે દાડે ભાઈ ટાઢે વધારે પડે છે.
હોવે, જબર પડે છે એટલે હું તો ચા પીવા જઈએ પણ યાર.
ઓવે આ મા મહિનાની ટાઢ પડે હવે છેલ્લી છેલ્લી.
હા, ચાલ, તમે કીધું ચા પીવાનું કીધું, પણ કોક રોવે છે તો જતા ચેક કરતા કરતા.
ઓવે લે હવે ચેક તો કરતા આઈએ, કોક રોવે તો શું એવું લાગે તો છે મારું તો.
હા, કોક તો રોવે છે. મગનજી બોર ઉપર હેડજો.
એ શું છે આ બધું? આ બધું શું છે?
એટલે ડોહો મરી ગયો લ્યા.
હે?
ઓહો,
અરે હાલ તો અમે ભેગા થયા છો.
અને હાલ તો ફોન કર્યો છે.
મરી ગયો.
શું થયું તું?
નહીં, અમે તો તમે.
આગળ નહીં તમે?
આ લાકડી મિલજે ભાઈ. એ શું થયું લે મગનજી ને? હે, તમે પેલા બંધ છો?
મારા બેટા કેટલા બધા ભેગા થઈ ગયા જોજે. એક ફોન કર્યો તો મેં બે જણોને નિમા તો કેટલા બધા ભેગા થઈ ગયા, રહી જતા હતા.
હે તે સગનજી,
આ બે જણા આબાદ થી આયા હે.
બોલો.
તમે તો કોક કહો ભલા આદમી, તમે બોલતા નહીં.
આ મને જવા દે જોડે.
અરે મારા આટુનો ફોન આવ્યો હતો.
ડોહાન મરતી આવડી નહીં, દાડે મર્યો હોત તોય સારું હોત.
વાત સાચી હે, દાડા માર્યો વાત તો કેવું હતું.
રોતે.
એટલે ભેમાજી,
એ સગનજી, અલે આ ના થવાનું થઈ ગયું, શું થયું છે?
બોલ. અરે
એટલે ભેમાજી, મોટો તો ખરો, મારે મોટો જોવો છે.
હા હોય પણ
એવું મોટું જોવું હોય તમારે પણ
એ સગનજી બોલો.
આ મોટો તો ખરો, મારે મોટું જોવું છે.
મોટું જોવા જાય લે.
એટલે ભાઈ, મારે મોટું જોવું છે.
જોઈ લે મોટું.
અલ્યા એ એ એ અલ્યા, તને શરમ નહીં આવતી?
મને હાથમાં નહીં ગયો છે.
આવે છે અને તું હવે તને શરમ નહીં આવતી?
અરે આ તો લઈને આયા તમે વાને.
અલ્યા અલ્યા, એ અલ્યા, એ મારો આટલું મને
અલે બંધ થાજો, બંધ થાજો, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો કમસીજી, ઉભા રહેજો તમે. પેલા થયું છે શું તમે બધા પેલા મને એમ કેજો ઓને.
અને ઓમાં જેવું છે ખબર છે કે હોજે મારા જોડે મારા હાથુએ મને વાત કરી ફોનમાં, અને કનિક ને ફોન આવ્યો કે તમારા હાથું જતા રહ્યા.
હા હા, ફોન કોનો આવ્યો તમારા ઉપર?
હવે એ ફોનમાંથી જ કોકે ફોન કર્યો છે.
ઈએમ ફોનમાંથી આવ્યો એમ?
હવે
એ ઈએમ ફોનમાંથી તો કોને કરે છે મારું તો?
હવે તો ખબર નહીં હવે ક્યાંથી કર્યો, ફોન કર્યો હતો.
અરે બંધ થાવ કે તમે યાર, ભલા આદમી વફાતા જ નહીં લ્યા તો. બંધ થાજો તમે, હાલ મેલો પડે, તમે બંધ થાઓ.
અલે મારો મારો ખાસ ભાઈબંધ અહીંયા ચમ ના
તમારો ભાઈ બંધ છે મને ખબર, પણ તમે બંધ થાજો હાલ. હું એક જણા મન તમે કહો એને બરોબર બસ. હે પછી બીજું શું થયું?
મને તો ખાલી એટલું કીધું એટલે હું તો કનેથી કાયો કામ આવ્યો છું.
કાંઈ કામ એમ?
હવે
મારું બેટું વિચારવા જેવું છે, ના થવાનું બની ગયું છે. એટલે કમસીજી,
હા,
આ વાય શું હકીકત હતી તો મને કહો.
એટલે મને કઈ ખબર નહીં ને મેં એને ખાવાનું કીધું તું, દાળ ભાત શાક ને લાડવા ને એ બધું બનાવ્યું તું. મેં તું લાય એને કહું, અને આયો મારા ઘરે, ખાધું પીધું અને આ સમાચાર આયા કે મગનજી જતા રહ્યા કે.
હા, તો પછી લાડવો બાડવો હોય ગળા મળાઈ તો નહીં ગયો ને?
અરે એવું ના હોય તો.
હે નકર આ ડોહો લાડવાનો હવા દ્યો હતો પાછો.
ના ના, એવું કઈ હવા દો નતો.
મને તો એવું જ લાગે લાડવો હરાઈ ગયો લાગે હવે ગળામાં.
મેં કીધું એને થોડોક લાડવા કરો તો તાજો બાજો થાય.
રોવાનું બંધ કરો પેલા.
તમે પણ તો ભલા આદમી તમે.
પણ મારાથી જો બંધ થાય.
હું એમ કહું કે એને ભાઈબંધ કોણ હતું એ પૂછો, એ ખબર પડી જાય.
અલે આનો ભાઈબંધ પાકો દોસ્તાર કોણ હતું?
એનો ભાઈ મને સવો કરીને છે કોક.
સવો છે?
હા,
સવાજી ત્યાં બેઠા
આ ભાઈબંધ એનો.
એમ? એટલે સવાજી આ બાજુ આવજો થોડા. એટલે સવાજી, આ મને શું થયું?
હા,
કોઈ તમારો ખાસ ભાઈબંધ હશે, તમે તો જાણતા જ હશો કે.
મારો તો બહુ ખાસ ભાઈબંધ, પણ હું તો પેલા કન બેઠો તો અને ઈકણ આ કમસીજી દોડતા ને દોડતા આવ્યા મોટા ભાઈ, અને ઈકણ આવીને ભોય પડ્યા અને રોતા રોતા આવતા હતા.
હા,
તે મેં પૂછ્યું કે શું થયું? તે કે અમારો નાનો ભાઈ મરી ગયો હોય મગન. એટલે હું એ અંગા દોડતો દોડતો આવ્યો હું.
એવું કીધું, બરાબર. તો ફોન કના કર્યા? બધા ભેગા કર્યા હોય કે એમ કહું?
એ જ ખબર નહીં, ખબર નહીં હવે એ તો.
હે, ખબર નહીં એમ?
મારું બેટું આ બધા શક ના પડી જાય કે મેં જ ફોન કર્યો તો મારે કોક કરવું પડશે.
હવે રોવાનું બંધ કરો. હોભળો, હોભળ્યું? હવે રોવાનું બંધ કરો તમે.
પણ મારું બળ ના થાય, મારો ભાઈ જતો રહ્યો.
હવે જબરી કરી છે. એટલે ડોહો જતો રહ્યો તો હતો નહીં, મને જોવા દો, ચેક કરવા દો.
એ બંધ થા હગા, બંધ થા, વાત કરવા દે.
એ ઉભા રહો લે, હવે તમે બોલતા નહીં હો ભાઈ, ઉભા રહેજો. ડોહો ઉપર તો નહીં હવે તો. મને અવાજ લેતો નહીં આ તો ડોહો તો. મને એવું લાગે છે સાચું જતો રહ્યો લાગે. તમારી બધી વાત તો સાચી લાગે, ડોહો જતો જ રહ્યો છે.
અલ્યા, મારે 70 વર્ષે નેઠ મેળ આવ્યો તો અને કાલ ડોશી જોવા જવાનું હતું, એમાં આ મગન વચ્ચે ટપકી ગયો. હવે મેળ નહીં આવે.
હવે આપણે હોભળો સગનજી, આપણે હવે શું કરશું?
બોલો.
હવે આ ડોહાનું કહો, કોક તો કરવું પડશે ને. આ બેહી રે તો મેળ નહીં આવે. આશી રાત કાઢશે ચી રાત નહીં તારે.
કોઈ નહીં, ડોહા નાલ નાલ ગાડી દેતા હવે.
અને આ મેં તમને પૂછ્યું હતું કે પેલાનું એમ કે ભાઈબંધ કોણ છે, તમે કે સવાલ પૂછ્યું હતું કે એને પૈસા.
હા, સવારમાં પૂછીને આવ્યો પણ સવો કે મને ખબર નહીં એમ કે કને ફોન કર્યા, બધા ભેગા કર્યા, મને જ ખબર નહીં.
મને તો એની તો શક લાગે.
મને લાગે તો એવું જ ભોળો છે ને, પણ એ મારા બેટો ફોન કરી દેવો છે.
હા, તો એમ તો કહું છું તારે તમે બીજું પૂછવાનું તો તમે બીજું પૂછીને આવ્યા.
હોવે ના, હું પૂછીને આવ્યો છું.
હા.
હવે શું કરશે કહો સગનજી?
5 દાડાની જાત્રા કરીને આવ્યો છું. ડોશીએ તો એટલું વસ્તુ મંગાવ્યું હતું ને, એમાંથી 4-5 વસ્તુ મળી છે, બીજું તો મળ્યું નહીં. આ ધુરામપુરી પાછી જલેબી મંગાવી. જલેબીની બહુ શોખીન છે. ગળપણ આટલું બધું ના સારું, આટલી ઉંમરે ગળપણ આ તે જલેબી ખાવું ના ખાવું ને બહાર ફરવા જવાનું કોઈ વિચારતી જ નહીં.
શેનો અવાજ આવે છે આટલો બધો? અહીંયા રોવાનો અત્યારે એ મગના ડોહાન તોથી જોવા જવા દે, થયું છે શું હોય? એટલે આ એ શું હે બધું?
અલ્યા બંધ હોય. આ ડોહો જતા રહ્યા છે, મગન ડોહો.
એટલે આ ચોથી મગન ડોહો જતો રહ્યો. અમને તો મને ફોન આવ્યો છે અડધો કલાક પહેલા.
અલ્યા તાણા બધા ભેગા થયા હતા પેલા, ફોન કોકે કરે તો તે બધા ભેગા થઈ આ ડોહો જતો રહ્યો છે.
એટલે એને હાથો બાધો કે શું હે બધું?
મિર્ચીજી,
લે મિર્ચીજી,
એટલે થયું છે શું આ બધું?
અરે અમે હોજે તો મારી જોડે દાળ ભાત થયા
વાપર્યું મિર્ચીજી,
બોલો.
હતા.
આ ડોહો જતો રહેશે.
એટલે આ મને વિશ્વાસ આવતો નહીં કે ડોહો જતો રહ્યો હોય એવું.
તમે તમારી જાતે જ જોઈ લો તારે. અમે તો ચાના હહરા હેરાન થાકી ગયા છે.
આ ધોકા મોકા શું કરવા લઈને આયા? મારો નહીં ને એને?
ના ના, અમે તો એ તો ધોકો તમે ખેતરમાં આવતા
ના ના, નહીં માર્યો.
ના ના, અમે તો મારતા જ છું યાર.
હતા. આ તો આ બધા
એટલે મને તો મારે એવા લાગો છો મેં બધા આવા નાટક કરો અડધી રાતે.
અમે ખેતરમાંથી આવતા હતા ને આ તો બધા રોતા હતા, અમે વય આયા છે.
આ કમસી આવા આવો હડો તાન જોવા જજો શું થયું છે શું. આ મંગા પોણી લાવો.
હા, લાવો.
મંગાજી પાણી ભરતા જોઈએ, ગલાસ ભરલાવો.
આ તમે બધા નાટક કરતા એવું લાગો અને બે ત્રણ દાડાનો તો ઉજાગરો હતો.
હે
આ હુઈ નહીં ગયો ને?
લો મિર્ચીજી,
ના ના, અમે તો ચાના આમ ધેડી નાખ્યો
લો
ઓલી ઊંઘ બહુ ખરાબ છે.
છે, ઉઠતો જ નહીં.
કેટલા ટાઈમે હું પોણી છોટું તાણે ઉઠે, ડોલ ડોલ ભરી ભરી તાણે.
લો મિર્ચીજી.
એવું છે એમ?
ઓવે તમે બધા કેવા નાટકો કરીને બેઠા હો. બધા સમજણા માણસો, તમે બે જણા તો મોટા છો અને અહીંયા આઢું આવા નાટકો કરી છે આટલે બારગામ ખેતર અડધી રાતે આવતા રહે.
અમન તો કોકે ફોન કરે છે.
લે આ જુઓ લે ઓવે જ ને તાણે
હે અલ્યા
અલ્યા તારે પેલો મિર્ચી ડોહો શીખે ચોથી આવી ગયો અત્યારે. મારી મહેનત ઉપર પોણી ફેવરી નાખ્યું આને તો. પેલા ચો અત્યારે ઉઠાડવાનો હતો યાર, આ તો જાજી ગયો. હવે મારી મહેનતનું આઈ બન્યું હોત તો.
બધા સાઈડમાં કરો. ઊંઘ ભરેલી છે, બે ત્રણ દાડાનો ઉજાગરો છે. તમે આ બધા શું નાટકો કરીને બેઠા અડધી રાતે? આ વખત ગોમ વાળો ઓફિસ કેવું લાગે?
અલ્યા
એટલે આ તમારો ઉજાગરો છે ને બધા ચોકડા બધા આટલા બધા ભેગા કર્યા તમે.
એટલે આટલા બધા ચોહી આયા રહ્યા?
અને એ પાછા તમે રોવું છે મરી ગયા મરી ગયા મરી ગયા.
આઢું
આદુ શું થયું તમારે?
તમે જીવતે જીવતે રોવાયા છું.
અને અમારે તો ફોન આવ્યો હતો કે તમારા હાથો મની ગયા હે.
એટલે આ તમે ભૂડું યાર જીવતે જીવતે મને મારી નાખો.
અને પણ હું તો ફોન આવ્યો, હું તો ઘરેથી કયો કામ આવતો ને હું તમે હાની કહેવાય નહીં ગયો.
અને આ તો કેવા ટુસકે ટુસકે રોવે આટું આટું.
એટલે હજી નહીં મરી ગયો, હજી જીવું છું.
તો આ તો મને શી ખબર, મુકું મની ગયા તો.
મને તો એવું લાગ્યું કે ધોકો પડે બધા ભેગો થઈને માર્યો નહીં તમારે.
આ મિર્ચીજી ના આવ્યો હોત ને આજ તો તમે મને બાળી નાખો જીવતો ને જીવતો.
અને આ તો મને શી ખબર તા, મને તો ફોન આવ્યો તો હું તો આવ્યો હોય કન.
એટલે મિર્ચીજી, તમે કાલ આવવાના હતા, આજ ચેમ આયા હતા?
મેં તમે અડધો કલાક પહેલા તો ફોન કર્યો કે હું આવી ગયો, હું સાધન મળી ગયું થટાવતો રહ્યો.
એટલે મેં એવું સાંભળ્યું કે તમે કાલ આવવાના હતા યાર.
ના ના, તમારો વફળા ફેરતી હશે, તમારો ઉજાગરો એટલે.
એટલે અહીંયા શું ત્રણ દાડાનો ઉજાગરો હતો, એટલે તમને તો ખબર ને મારી કે મુંજા ભાઈ ઉઠતો નહીં, મને ગમે ત્યારે જગાડતો હોય.
પણ આ બધા કેવા જોવો તમે, આઠું બારગામથી આટલે બધા આવતા રહ્યા, કેટલી કષ્ટ વેઠી રહ્યા, સાધન બાધન મળ્યું હશે કે નહીં મળ્યું હશે, ચી રીતના આવ્યા હશે કને આ બધા નાટકો ગુજવાડ એ બધા. અને આ તો કેવા રોવી જ્યાં કોઈ સતારે જો હજી સોના રહેતા નહીં.
કમસીજી,
હા મગન,
હા યાર, પેલા આમ જોવો તો ખરા યાર, આમ તમને ખબર તો છે એમ કે હું ઊંઘ્યા પછી નહીં ઉઠતો યાર.
પણ મારા ભાઈ અમને એવો ફોન આવ્યો કે ભાઈ તારો ભાઈ જતો રહ્યો હે કે, એટલે ભાઈ મારે દોડવું પડ્યું.
ફોન કરે એમ?
તમે બધા ફોન કર્યા કે નહીં?
હવે અજાણ્યા વ્યક્તિનો ફોન હતો,
અજાણ્યા વ્યક્તિના ફોન પર આવી રીતના આવી જવાનું તમારે?
પણ એવી તો થોડી ખબર હતી કે આવી રીતનું થશે. પણ હવે મને જેવો ફોન આવ્યો, જેવા સમાચાર વાપર્યા એવા દોડે હું.
એટલે મિર્ચીજી, મારે એક વાત કહેવી છે.
હા, શું કેવી છે તમારે મંગાડો?
હમણાં આવો, હમણાં આવો.
હા,
મારે એક વાત કહેવી છે કે એમ એવું છે કે એને ભાઈબંધ કોણ છે? એને રાહણા બેહવાના સંગત જાય છે સવો તમે સવો ઉપર શક કરે.
સૌ ના, સૌ તો એવું કોઈ મજાક આવી મજાક તો ના કરે. બારગામથી આઢું બોલાવે ને.
ના ના, અરે આ સવાની મસ્કરી કરે એટલે સવો મસ્કરી કરે એવો છે. મગનજી મસ્કરી કરે ને એટલે પૂછી જો.
સારું સારું, હું પૂછું પૂછું પૂછું. તમારો ફોન તો આવ્યો છે કોકનો?
ફોન આવ્યો તો, પણ એ ફોન મને મગનજીના ફોન ઉપરથી આવ્યો હતો.
મગનજી, તમારો ફોન ચો છે? તમારા આઢુના ફોન?
ફોન તો નહીં, ફોન તો નહીં.
હા, કોઈ મજાક નહીં કરી? તમે ફોન બંધ ચોકર પાડીને આયા? ઊંઘમાં ને ઊંઘમાં આવી શું ઊંઘ રાખો છો?
એટલે હા, હું ખેતરમાંથી આવ્યો ને તારે હું પેલો આ ડુંગળી ધોવા રહ્યો હતો,
તો પછી કોઈ તમારા હંગાત મજાક જ કરી લાગે છે.
પછી શીખબર લગભગ મેં કુંડી ઉપર મૂક્યો હતો ફોન મેં.
તો કોઈ મજાક નહીં કરી ને? તમારે કોના પરથી ફોન આવ્યો તો?
કોઈના ફોનમાંથી જ આવ્યો તો.
તમે પેલા અમને ફોન તો કરો, હું જોડે રહું છું, તમે એમાં ફોન કરીને પૂછતા પૂછતા નહીં ને આવી રીતના દોડે આવો રાતે.
અને પણ એના મોંથી જ ફોન આવ્યો તો હું તો સાચું હશે એટલે હું તો કાંઈ કામ આવતો નહીં.
તમે આડોશ પાડોશમાં તો પૂછવું પડે ને. આ બધા ભાઈઓ ગોડા એક શું નક્કી કરતા નહીં ને એમને એમ દોડે આવો હો. અને અહીંયા ભૂંકે છે, ભૂંકી છે, અત્યારે ગોમ વાળા ઓફિસ કેવું લાગે?
પણ અમને તો ચિંતા થાય કે ફોન આવ્યો એટલે પછી અમારે દોડવું પડે ને.
શું દોડવું પડે? તમે આટલી ઉંમરે આવા નાટકો પૂજીએ છે બધાને.
અરે મિર્ચીજી, હું એ હોય ક્ષેત્રમાં ઓટો મારવા ગયો તો ગાયો આવી હતી, તે ઓયથી નીકળ્યો. મેં કીધું લાય તને ભેગો થઈને હેડે જો ચા પાણી કરીને. ત્યાં તો બધા ભેળા થઈને રોતા હતા. મેં આવીને પૂછ્યું એને, મેં કીધું શું થયું? તે કે મગન ડોહો જતો રહ્યો. મેં કીધું ના હોય કે હોય. તે કે મેં કીધું શું થયું? કે ખબર નહીં. તો મેં તમે બધા અચાનક ચી હતા ભેગા થઈ ગયા? તે પેલો કે મારી પર ફોન આવ્યો હતો, પેલો કે મારી પર ફોન આવ્યો હતો. તો બધાને શિખર કને ફોન કરાવીશ, કોઈ સમજણ પડતી નહીં મારું બેટું.
તમારે ફોન બોનો કોઈ મજાક કરી એવું લાગે તમારે?
મજાક એક જ જણો મારી મજાક કરે એવો હે.
કોણ કરે એવું છે?
મારો ખાસ ભાઈબંધ સો.
સવાજી.
હા.
મજાક તમે કરી નહીં ને?
ના ના, હું તો હું લ્યા મજાક કરું, માર તો યાર ભાઈબંધ ખાસ.
ઉભા લો, ઉભા લો. ખાધું તમારે ડોશી સોગન?
ડોશીની સોગન હું લ્યા ખાઉં?
ના, તમે તમારા ડોશી સોગન
હા, તો વાણી મજાક કરી લાગે
આજ લાગે હે,
ડોશી જ નહીં અમાર.
છે.
આજ લાગે હે.
છે તમારા ડોશી? જૂઠું ના બોલો,
નહીં ડોશી.
છે છે ડોશી, છે છે ડોશી.
જૂઠું ના બોલો. છે ડોશી? તમારા ડોશી સોગન ખો.
ડોશી.
હું લ્યા ખાઉં ડોશીની સોગન.
ખો ડોશી સોગન. હો, સાચું સાચું બોલો.
તો તમે જ છો લાગે.
પણ આ એક વાત સાંભળો.
સાચું સાચું બોલો.
બોલો પેલા.
પણ વાત સાંભળો પેલા.
હા.
હાથ છોડો મારો. આ ગમે એવા રાવણા બેઠા હોય ને તો આ મગન ડોહો મારી કાપલી કરે. ગમે તે ચોક બધા ભેગા બેઠા હોય ભાઈઓ તો મારી કાપલી કરે. એટલે આજ મેં વિચાર્યું કે આજ વાનો વારો લઈ લઉં હું.
અને પણ આવી મસ્કરી ના હોય.
આવી તો મસ્કરી ના હોય.
આ તો યાર કેવી મસ્કરી તમે કરી, મારી નાખો બાપના જીવ તો.
જીતે જીતે મારી નાખ્યો.
સવા, મેં તને આવો નતો ધાર્યો યાર.
હા.
અને આ તો હું ના આવ્યો હોત તો તમે તો બાળી નાખો તો લે જીવતો જીવતો.
હે સગનજી, આ મગને
મન તો પહેલેથી શક હતો.
મસ્કરી કરી છે.
આન્યો ને.
સવાજી.
સવાલા ભૂલી ગયો. ઓ સવલા, તે મારી નાખે એમ ને?
મેં નથી કીધું કે આની પર શક છે, આરે જ છે.
તારી વાત તો સાચી મારું હો કે આરે જ છે.
કેમ કે એ જો આખા પાસો થતો ને, આખા પાસો કોઈ બોલતો હતો, વીડિયો જોયો હોય.
હા, અરે તમે જ મસ્કરી કરી એમ ને? ચેમ તે આવી મસ્કરી તમારે કરવી પડી એની?
હું ગમે એવા રાવણા અમે બધા ભેગા બેઠા હોય ને તો એરા મારી મજાક કરી.
હા,
પછી ગમે તે બધા ભાઈઓ બેઠા હોય ને તો મારી મજાક કરી, બધાને હું મારી કાપતી કરી. એટલે પછી મને આજે યુવાનો વારો લેવાનો વિચાર આવ્યો.
પણ ભલા આદમી, તમારે આવી મસ્કરી તો ના કરાય. હાજે હાજા મારી તો ના નખાય એને.
એ સવાજી, આવું તો ના કરાય.
તાણે
હમણાં ચોક મને અટક આવી ગયું હોત તો.
અને જે ચોક પડી ગયો હોત તો,
હમણાં એકના ભેગા બેન લઈ જવા પડો.
તારે.
પણ મન લાગ્યું કે કોઈ અત્યારે આવશે નહીં, એટલે પછી મેં તો ખાલી ફોન કર્યો હતો.
પણ સવાજી, મારે હે ને હાર્ટનો પ્રોબ્લેમ હે, તમને ખબર પડે કે નહીં પડતી કે?
અને કોક થઈ જાય તો
એમ ના થાય.
આ મસ્કરી
અને
અને કદાચ થઈ જાય
આ
કરી કરી.
તો
કઈ ના થાય.
હવે બધા ઓભળો, ગોમ વાળા કોક ઓભળશે તો ખોટું ખરાબ લાગશે.
હા તો
બધા હવે તમે પોતપોતાના ઘરે જતા રહ્યા ને, તમે તમારા આઢુને ના હોય તો પથારી બથારી કરીને ઊંઘાડો.
આટુ, આજની રાત તમે અહીં રહેજો આપણે.
લે હાલો ભાઈઓ, આપણે તને હવે અમે તો જઈએ હો.
એ મગનજી, મગનજી,
એટલે મારે તો કાલ હવારમાં ડોશી જોવા જવાનું હતું.
આવા ભાઈબંધો ના રખાય.
મજાક ચીવી કરે છે આ તો.
સવા, કશો વાંધો નહીં, તમે આવશો.
આ તો જીવતે જીવ તમને મારી નાખ્યો.
હા, ભાઈબંધો રાખો હો.
તારે એને તો મારે મારે ભગત બીજાને મારતો જ્યો હોત.
જીવતે જીવતે મારી નાખ્યો.
લો તાર અમે જઈએ. તો સગનજી, તમે હે ને તમારા આઢું હરખા ઊંઘાડજો હવે હો.
વાંધો નહીં તો.
લે હેડો આપણે.
આવજો, આવજો, આવજો હો.
હુઈ જાઓ.
હેડો કમસીજી, હેડો આપણે બધા.
મારા ભાઈને ઊંઘાડીને આવું.
અને આ
એ તો આ એને આઢું ઊંઘાડ દે,
એટલે
મસ્કરી કરી
હેડો કે.
ના ના, પણ હું ઊંઘાડીને આવું ને.
ને અભનો, આ મસ્કરી
તમે જો તમે તાર
હે,
કરી ને
તમે હુઈ જાઓ.
હુઈ જજો ને.
તો બીજી વાર મસ્કરી ના કરતા એમ પાછા.
સારું.
નકર પાયા આ છગન છે ને છટકેલા મગજ નો છે.
છટક ને વાર નહીં લાગતી એમ.
સારું, ભૂલ થઈ ગઈ.
હારું લે હેડો હવે તમે જો તમારા હાડું ઊંઘાડ દો.
અહીંયા આ બીજી વખત મસ્કરી ના થવી જોવે.
બીજી વારની ભૂલ ના થવી જોઈએ.
સાંભળ્યું? તમારા હાડું તમે
આટો આવતા રહો હવે.
એ છગનજી, આપણે હવે નહીં છટકવું, હેડો જઈએ.
હુવાડ દો. લે હેડો, એ આપણે હેડો.
હેડો હેડો તમે હેડો મગનજી.
હેડો. હા હેડો. હા, હમણાં પડ્યો હોત બીજી.
ઓ મગનજી, આવજો હેડો, પોદાર આવ્યો છું આજ તો.
હા, આવજો મરચીજી. હા, આવજો. હમણાં વહેલા ભેગા થઈએ.
એ હારું હેડો, વહેલા ભેગા થઈ હો.
બેટું આ મિર્ચી ડોહાએ આવીને બધું બગાડી નાખ્યું. શું કરવાનું? મને ખબર જ હતી કે આ મિર્ચી આવશે ને તો બધું બગાડશે. તો છેવટે મને તો જવા દે હવે.
બોલો.
મેં તો તમને યાર આવવાના હતા તારે તમે કે પણ જીવતે જીવતે મારી નાખશે એમ.
અને આ પણ મામો તો ફોન આવ્યો ને તો હું તમારે હારીને કહેવા નહીં ગયો કશું નહીં, હું તો ડાયરેક્ટ આવતો નહીં.
પણ તમારે અહીંયા આવતી આવી રીત ના આવતું રે, કોમમાં ફોન કરાય બધાને.
અને આ પણ તમારા ફોનમાંથી જ ફોન આવ્યો તો.
પણ મારો ફોન જ હું ભૂલીને આવ્યો હું યાર.
અને અહીંયા મને શી ખબર કહો.
સારું બેહો, હું પથારી કરી દઉં તમારા હાટું.
હારું.